भारत माता की, भारत माता की, भारत माता की।
આવજો બધા. સ્કૂલે આવો.
हेलो गाइस, तो आज नवे अंदाज के साथ व्लॉग। आज जो 15મી ઓગસ્ટ, यानी कि આજે ઝેંડાનો દિવસ આહા અને તઠ રેલી બી ચાલુ આહા અમને ગામમાં. તો तुम्हाला मा पूरा वीडियो दाखवा हा આજના નવે અંદાજ કે સાથ. જય હિન્દ, જય ભારત.
આવજો બધા. સ્કૂલે આવો.
દેશ માટે લડશે કોણ? દેશ માટે લડશે કોણ?
इंकलाब जिंदाबाद! इंकलाब जिंदाबाद! भारत माता की। गली गली में नारा है, हिंदुस्तान हमारा है। गली गली में नारा है, हिंदुस्तान हमारा है। मिट्टी में मिल जाएगा।
आज जामन्यामाळમાં રેલી ચાલે હો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
एक साथ वंदे मातरम गीत शुरू करेंगे, शुरू कर।
વંદે.
सुफलं वरदं मातरम्, वंदे मातरम्, वंदे।
एक साथ सावधान, एक साथ सलामी आमदा। जैसे थे। એક સાથ વિશ્રામ. હવે ધોરણ 7ની તારના બહેન આગળ આવશે.
મારું નામ તારનાબેન, मेरा नाम तारना बहन और मैं सातवीं कक्षा में पढ़ती हूँ। आज मैं 15 अगस्त के बारे में कुछ बोलना चाहती हूँ। 15 अगस्त भारतवर्ष का एक राष्ट्रीय त्योहार है। 15 अगस्त 1947 का दिन भारत देश के इतिहास में स्वर्ण अक्षरों में लिखा गया है। इस शुभ दिन हमारा भारत देश सैकड़ों, भारत के करोड़ों करोड़ों नागरिक इस त्योहार को स्वतंत्रता दिवस के रूप में बड़े हर्षोल्लास से मनाते हैं। इस अवसर पर सभी विद्यालय, कार्यालय, कारखाने, संस्थान और बाजार बंद रहते हैं। इस दिन प्रत्येक वर्ष भारतवर्ष की राजधानी दिल्ली में लाल किले की प्राचीर पर प्रधानमंत्री राष्ट्रध्वज फहराते हैं तथा देशवासियों के नाम संदेश देते हैं। राष्ट्रीय ध्वज को 21 तोपों की सलामी दी जाती है। तत्पश्चात राष्ट्रगान होता है। 15 अगस्त को सरकारी कार्यालयों पर राष्ट्रध्वज फहराया जाता है तथा जय हिंद। भारत माता की जय।
હવે ધોરણ 8ની પાર્વતીબહેન આગળ આવશે.
मम नाम पार्वती। मम शालाय नाम प्राथमिक शाळा जामन्यामाळ अस्ति। अहम् अष्टकक्षायां पठामि। मम शालाय सुन्दरी अस्ति। मम शालाय स्वच्छम् अस्ति। मम शालाय विशालम् अस्ति। मम शालायां पुस्तकालय अस्ति। मम शालायां प्रार्थनाखण्ड अस्ति। मम शालायां नित्य प्रार्थना भवति। मह्यं मम शाला अतीव रोचते। धन्यवाद।
હવે ધોરણ 8નો વિકાસભાઈ આગળ આવશે.
Hello, good morning. My name is Vikas. I am studying in 8th class. My father's name is Nitesh Bhai. My mother's name is Geeta Ben. My school name is Primary and Upper Primary School Jamanimal Head. My village name is Jamanimal. Taluka name is Subir. District name is Dang. Thank you.
હવે મુખ્ય મહેમાન શ્રી બે બોલ બોલશે, તે આપણે શાંતિથી સાંભળશું.
આજના 78માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે જેટલા પણ અહીં ગામના આગેવાનો, વડીલો પધાર્યા છે, તેમજ ગામના બહેનો, વડીલો પણ છે, નોકરિયાત વર્ગ પણ છે, સાથે શાળાના ભૂલકાઓ, સાથે સ્ટાફગણ છે. આપ સર્વ સ્વતંત્રતા દિવસ એટલા માટે દર વર્ષે યાદ કરવામાં આવે છે કે જ્યારે 200 વર્ષની ગુલામી આપણા દેશે કરી, આપણા લોકોએ જ્યારે અંગ્રેજોની ગુલામી ભોગવતા હતા, એ સમયે ઘણી બધી તકલીફોનો એક સામનો અને અનુભવ એવોને રહ્યો હતો. અને ધીમે ધીમે કરીને જ્યારે કેટલા બધા જુવાનો અને કેટલા બધા વડીલોએ એમાં પોતાનું યોગદાન આપ્યું, કેટલાએ યુક્તિ ઘડી અને કેટલાકે એને પાર પાડવાનું કામ કર્યું અને કેટલાકે લડત લડવાનું કામ કર્યું, કેટલાકે પૈસાની સગવડો કરી, કેટલાકે જમીન દાનમાં આપી, કેટલાકે પોતાનો જીવ પણ આપવા માટે તૈયારી દર્શાવી. તો એવા ઘણા બધા એવા લોકો છે અને એમાં ભાઈઓ તો બહુ ખાસ કરીને પણ હતા અને પણ સાથે બહેનો પણ પાછળ ન હતી. જ્યારે આઝાદીની લડત આવી ત્યારે બહેનો પણ શાકભાજી સમારવા માટે, જમવાનું બનાવવા માટે અને એવી રીતની લડાઈમાં પોતાનું યોગદાન બહેનોએ પણ ખૂબ આપેલું છે. તો એ લોકોને એક દિવસે યાદ કરીને આપણે એવો જે સ્વર્ગવાસ થયેલા છે તો એમને આપણે આજે યાદ કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે એવો જ્યાં બી હશે ત્યાં એમને પ્રભુ સહી સલામત રાખે. તો જેમણે આ આઝાદી અપાવવા માટે ખૂબ મહેનત કરી એવા દરેક લોકોને આજે આપણે યાદ કરવાના છે અને એમના માટે આપણે પ્રાર્થના કરવાની છે, સાથે એમના પરિવાર માટે પણ પ્રાર્થના કરવાની છે કે એવો જેમણે પણ બલિદાન આપ્યા છે, જેમણે પણ પોતાનું યોગદાન આપ્યું છે, એવો સારા રહે અને એવો ક્ષેમ કુશળ રહે. તો આજે આજના પર્વમાં આપણે એ દરેકને યાદ કરીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, દિલથી નમન કરીએ છીએ અને સાથે આપણી શાળામાં આજે દરેક જણા આવ્યા છો તો આ પ્રસંગે આપ સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વખતે ખૂબ મોટી સંખ્યામાં તમે દેખાઈ રહ્યા છો, એથી બાળકો પણ પ્રોત્સાહન પામી રહ્યા છે, સાથે શાળાનો સ્ટાફ પણ આનંદિત છે કે આપણા ગામની શાળામાં આપણા વાલીઓ આટલા ઉત્સાહભેર એક સમય કાઢીને આવ્યા છે. તો ફરીવાર આપ સર્વનો આભાર માની હું મારું અહીં બોલવું વિરમું છું. ભારત માતા કી.
एक साथ।
ઝંડામાં. તો મિત્રો, આજના હતા જામન્યામાળના જો પ્રાથમિક શાળાના જો કાર્યક્રમ હતા ઝંડા 15મી ઓગસ્ટ. તો આજના જો કાર્યક્રમ સમાપ્ત થયો. પૂરા વીડિયો હેરજા Jayla Dilwala YouTube channel, like, share, comment કરજા. Bye bye.